Banaskantha જિલ્લાના અંબાજીમાં આજે ભગવાન બિરસા મુંડાની 150મી જન્મજયંતિ વર્ષની ઉજવણી અંતર્ગત રાજ્યના કેબિનેટ મંત્રી ઋષિકેશભાઈ પટેલની અધ્યક્ષસ્થાને વિશેષ કાર્યક્રમ યોજાયો હતો. દીપ પ્રાગટ્ય બાદ વિદ્યાર્થીઓએ પરંપરાગત સાંસ્કૃતિક નૃત્યથી કાર્યક્રમની શરૂઆત કરી હતી. મંત્રીએ પોતાના સંબોધનમાં જણાવ્યું હતું કે આદિજાતિ સમાજે પ્રકૃતિ સાથે સહજીવન અને તેનું સંરક્ષણ કરવા ઐતિહાસિક યોગદાન આપ્યું છે. સ્વતંત્રતા સંગ્રામ દરમિયાન વનબંધુઓને અંગ્રેજો સામે સશક્ત લડત આપી હતી, જે દેશ આજે ગૌરવપૂર્વક યાદ કરે છે. તેમણે કહ્યું કે આદિજાતિ સમાજના સર્વાંગી વિકાસ માટે અટલ બિહારી વાજપેયીના સમયમાં આદિજાતિ વિકાસ મંત્રાલયની સ્થાપના થઈ હતી, જ્યારે 2007માં નરેન્દ્રભાઈ મોદીએ વનબંધુ યોજના શરૂ કરી હતી. માર્ગ, મકાન, વીજળી, પશુ સહાય જેવી સુવિધાઓ સાથે આ યોજનાઓ આજે છેવાડાના વિસ્તારો સુધી પહોંચી છે. રાજ્યમાં દાંતાથી ડાંગ સુધી આશરે 90 લાખ આદિવાસી વસે છે અને આરોગ્ય, શિક્ષણ, રોજગાર સહિતના ક્ષેત્રોમાં સરકાર સતત પ્રયત્નશીલ છે. મંત્રીએ જણાવ્યું હતું કે આરોગ્ય માટે મા કાર્ડથી લઈને આયુષ્માન કાર્ડ સુધીની યોજનાઓ કાર્યરત છે. એમએસપી હેઠળ 90 વન પેદાશોના ભાવ નક્કી થયા છે અને વિકાસ યોજનાનો 100% લાભ વનબંધુઓ સુધી પહોંચાડવાનો સંકલ્પ છે. તેમણે વનબંધુ સમાજ રમતગમત, રક્ષા સહિત તમામ ક્ષેત્રોમાં નવી ઊંચાઈ સર કરે તેવી શુભેચ્છાઓ પાઠવી હતી. કાર્યક્રમમાં જિલ્લા કક્ષાએ ધોરણ 12માં પ્રથમ, દ્વિતીય અને તૃતીય સ્થાન મેળવનાર વિદ્યાર્થીઓને ક્રમશઃ 15,000, 11,000 અને 9,000ના પ્રોત્સાહન પુરસ્કાર આપવામાં આવ્યા હતા. સ્પર્ધાત્મક પરીક્ષા પાસ કરીને સરકારી સેવામાં પ્રવેશ મેળવનાર આદિજાતિ વિદ્યાર્થીઓને પ્રશસ્તિ પત્ર વડે સન્માનિત કરવામાં આવ્યા હતા અને રક્ષાબંધનના પાવન અવસરે વિદ્યાર્થીઓને મંત્રી અને મહાનુભાવે રાખડી બાંધી હતી. આ પ્રસંગે મંત્રીશ્રીએ કુંવરબાઈનું મામેરું, મકાન સહાય યોજના, સંકલિત ડેરી વિકાસ યોજના સહિતની યોજનાઓ હેઠળ ચેક અને મંજૂરી હકોનું વિતરણ કર્યું હતું. કાર્યક્રમમાં જિલ્લા કલેક્ટર મિહિર પટેલ, જિલ્લા વિકાસ અધિકારી એમ જે દવે, આદિજાતિ મદદ કમિશનર તથા અન્ય અધિકારીઓને બહોળી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.
ભગવાન બિરસા મુંડાની 150મી જન્મ જયંતિ સમગ્ર દેશ અને ગુજરાતમાં અને ખૂબ ધામધૂમથી ઉજવાઈ રહી છે. જેમની શહાદત અને અંગ્રેજો સામે એમના અંગ્રેજોના જુલમ સામે સમગ્ર આદિવાસી સમાજને એક કરી અને જે લડત આપી, આજે પણ આદિવાસી સમાજમાં ભગવાન તરીકે એમની કલ્પના થઈ રહી છે. એમને આદિવાસી નાયકોને એક નવો રાહ બતાવ્યો હતો, એટલા માટે એમને યાદ કરી અને જ્યારથી આદરણીય વાજપેયીજીએ આદિજાતિ વિભાગની નવી શરૂઆત કર્યા પછી આદિવાસી સમાજ માટે અનેકવિધ કલ્યાણકારી યોજનાઓ પણ મળતી થઈ છે. મને કહેતા આનંદ થાય છે, આદિવાસી સમાજ પણ પોતાને ગૌરવાન્વિત મહેસૂસ કરે છે. ભગવાન બિરસા મુંડાને યાદ કરી સમગ્ર ભારતભરના આદિવાસી સમાજ માટેના એ ભગવાન તરીકે એમને પોતાના હૃદયમાં સ્થાન આપ્યું છે. એવા સમયે આપણે સૌ એમની 150મી જન્મજયંતિ ગૌરવભેર ઉજવણી કરીએ છીએ. અને એ સમયે આમ તો 2007થી પ્રધાનમંત્રી મોદી સાહેબ જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારથી વનબંધુ કલ્યાણ યોજનાથી અનેકવિધ લાભો આદિજાતિ સુધી પહોંચાડ્યા છે. મને હમણાં જ કલેક્ટરશ્રીએ કહ્યું કે 25 કરોડ રૂપિયા ટ્રાઇબલ માટે ન્યૂ પેટર્ન માટે નવા એમને ફાળવ્યા છે અને એ નવી વિકાસની ક્ષિતિજો તરફ પાલનપુર મુકામે 25 કરોડ ટ્રાઇબલમાંથી એના વિકાસ માટે જ્યારે મળવાના હોય ત્યારે તમામ ખેલથી સરહદ સુધી જ્યારે આદિવાસી સમાજનો દીકરો ઊભો રહેતો હોય ત્યારે મને કહેતા આનંદ થાય છે કે હવે આદિવાસીઓ પ્રકૃતિને બચાવવાનું કામ કર્યું, પોતાના કસ્ટમ્સને બચાવવાનું કામ કર્યું અને હવે ભવિષ્યની અંદર દેશ બનાવવાના કામમાં પણ આદિવાસી સમાજ જોડાવાનો છે, નિશ્ચિત બાબત છે.